નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ફાયર બ્રિગેડને મળેલ રૂપિયા 25 કરોડના ફાયર ફાઇટર વાહન ઐરાવતની ફાયર બ્રિગેડના જવાનોને ટ્રેનિંગ આપવા ફિનલેન્ડની ટીમ વડોદરા આવી છે. ગત માર્ચ મહિનામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વડોદરા કોર્પોરેશનને રૂપિયા 25 કરોડના ખર્ચે ફિનલેન્ડની કંપનીએ તૈયાર કરેલ 81 મીટરના ફાયર ફાઇટર વાહન એનાયત કરવામાં આવ્યું હતું. અત્યંત મોંઘું આ ફાયર ફાઇટર 26થી 27 માળ સુધી આગ ઓલવવાનું કામ કરી શકવા સક્ષમ છે. વડોદરા કોર્પોરેશને આ વાહનનું નામ ઐરાવત રાખ્યું છે, જે માટે તેની લંબાઈને ધ્યાનમાં રાખીને નામ આપવામાં આવ્યું છે. વાહન અત્યંત કિંમતી હોવા ઉપરાંત તેના કેટલાક ફીચર્સ માટે ટ્રેનિંગની જરૂરિયાત હોવાથી તેને તૈયાર કરનાર ફિનલેન્ડની કંપનીના તજજ્ઞો હાલ વડોદરા આવ્યા છે અને તેઓ દ્વારા વાસણા ફાયર સ્ટેશનના ઓફિસર જયદીપ ગઢવી તથા તેમની ટીમને ઓપરેશન અંગે માહિતગાર કરી રહ્યા છે. આ માટે ફાયર ઓફિસર સહિતની ટીમની ટ્રેનિંગ ચાલી રહી છે અને કઈ રીતે આ વાહન કટોકટી જેવી પરિસ્થિતિમાં કામ કરે છે તે અંગે સમજ આપવામાં આવી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.